સરકારે ધરણીધર ઢીમાને નવો તાલુકો જાહેર કર્યા બાદ વાવ તાલુકાના આશરે ચુમ્માલીસ ગામોને તેમાં સમાવેશ કરવામાં આવ્યો છે. આ યાદીમાં ગોલગામનો પણ સમાવેશ થતા ગામ લોકોમાં અસંતોષ જોવા મળ્યો છે. ગોલગામના ગ્રામજનોએ અગાઉ વાવ મામલતદાર કચેરીમાં લેખિત રજૂઆત કરી હતી. તેમણે નવા ધરણીધર તાલુકામાં સમાવેશ સામે અસહમતિ વ્યક્ત કરી હતી અને તેમને વાવ તાલુકામાં જ યથાવત રાખવાની માંગ કરી હતી. તેમ છતાં ગોલગામનો સમાવેશ નવીન ધરણીધર તાલુકામાં થતા ગ્રામજનોએ મંગળવારે ફરીથી વાવ તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું કે ભૌગોલિક સ્થિતિ, રસ્તા જોડાણ, વ્યવસાયિક લેવડદેવડ, બજાર વ્યવહાર અને આરોગ્ય સગવડતાઓ જેવી તમામ બાબતોમાં તેમનું જોડાણ વાવ તાલુકા સાથે વધુ મજબૂત છે. આથી તેઓને ધરણીધર નહીં પરંતુ વાવ તાલુકામાં રાખવામાં આવે તેવી તેમની માંગ છે. જોકે ગોલગામ ગામમાં આ મુદ્દે લોકોમાં બે ભાગમાં વહેંચાઈ ગયા છે. અડધા ગ્રામજનો વાવ તાલુકામાં રહેવા માંગે છે, જ્યારે કેટલાક ગ્રામજનો ધરણીધર તાલુકામાં જવા પણ તૈયાર છે. અગાઉ બંને પક્ષે અલગ અલગ રજૂઆતો પણ કરવામાં આવી હતી. હાલમાં સરકારે જાહેર કરેલી યાદી મુજબ ગોલગામનો સમાવેશ ધરણીધર તાલુકામાં કરી દેવાયો છે. ગ્રામજનોની ફરી રજૂઆત બાદ હવે પ્રશાસન આ અંગે શું નિર્ણય લેશે જે હવે જોવું રહ્યું.